હું લક્ષ્મણ ગઢવી, કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બાડા ગામનો ખેડૂત છું. ગત છેલ્લા 4 વર્ષથી બાડા ગામની અંદર ગુજરાત હેવી કેમિકલ નામની એક કંપનીએ પોતાનો પ્લાન્ટ સ્થાપવા માટે અનેક પ્રકારના ષડયંત્રો કરી યેન કેન પ્રકારણે જમીન એક્વાયર કરવાનો પ્રયાસ કર્યો હતો. એની સામે માંડવી તાલુકાની પ્રજાએ ખૂબ લડત આપી. સતત 4 વર્ષ સુધી લોક વિરોધ ચાલુ રહ્યો. ખેડૂત અગ્રણીઓ અને સમગ્ર 20થી 22 ગામોના ખેડૂતોએ વિરોધ કરી અને એ કંપનીને હટાવી રાખી હતી. છેલ્લે ખોટા કાગળિયાઓના આધારે પોતાની ઓફિસોમાં બેસી અને એમણે ખોટા સર્વે કરી દિલ્હી મિનિસ્ટ્રીમાંથી એન્વાયરમેન્ટની મંજૂરી મેળવી લીધી હતી. એની સામે કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બધા ખેડૂતો મળી અને નિર્ણય કર્યો કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટમાં જવાનું છે. હું પણ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એક અપીલ કરતા છું. અમે 5 અગ્રણીઓએ પૂના ખાતે આવેલ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં અપીલ કરી. અમને સાંભળવામાં આવ્યા, અમારા કાગળિયાઓ પણ ચેક કરવામાં આવ્યા. એની સામે જીએસએલ કંપનીએ એક પ્રપંચ રચ્યો. એમણે કોર્ટને એક અપીલ કરી કે આ અરજીકર્તાઓ અમારું પ્રોડક્શન ડિલે કરાવવા માગે છે, પ્લાન્ટને મોડો કરાવવા માટે ષડયંત્ર કરી રહ્યા છે. ત્યારે અમે એની સામે દલીલો મૂકી, અમે અમારા કાગળો રજૂ કર્યા. કોર્ટે એ બધું જોઈ અને GHCL કંપનીના ગાલ ઉપર એક સણસણતો તમાચો માર્યો અને એની અપીલને ફગાવી દેવામાં આવી. કોર્ટે ત્યારે ટિપ્પણી કરી અને કીધું કે ગુજરાતના કે સમગ્ર ભારતના ખેડૂતોને, ભારતના પર્યાવરણવાદીઓને કે ભારતની દરિયાઈ જીવસૃષ્ટિ બચાવનારાઓને તક મળવી જોઈએ. એટલે કહેવાનો મતલબ, માનનીય કોર્ટે ખેડૂતોનો જે અન્યાય થતો હતો એ અન્યાયને રોક્યો છે અને ખેડૂતોને પોતાનો સાચો હક મેળવવા માટે એક અધિકાર આપ્યો છે.
આજે અમે બાડા ગામ, જ્યાં ગુજરાત હેવી કેમિકલ્સ ફરજિયાત ઠોકી બેસાડવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે, એ સીમમાં આવેલા છીએ અને 11 તારીખે જે એનજીટીમાં અમારી અરજીને ગ્રાહ્ય રાખવા જીએચસીએલે એવી રીતે દલીલ કરી હતી કે આ લોકો અમારી કંપનીના કામને ડિલે કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે નામદાર એનજીટીએ આ અરજી જીએચસીએલને ફગાવી દીધી છે અને અમારી અરજીમાં કંઈક વજૂદ છે એ રીતે ફરીથી એક તારીખ આપી છે. ત્યારે અમે લોકોને કહેવા માંગીએ છીએ કે આવી સરસ ખેતી છે, આવો સારો પશુપાલન છે, આ બધા પશુપાલક છે, ખેડૂત છે અને તેના સિવાય પણ કુદરતી સંપત્તિ અહીંયા વિશાળ પ્રમાણમાં છે. અહીં દુનિયાના માત્ર નામશેષ થતા ગ્રીન ટર્ટલ, જેને અમે ઢાલ કચ્છી કહીએ છીએ, તેનું પણ અહીં ઉછેર માટે, ઈંડા મૂકવા માટે ઢાલ કચ્છી બહુ રેર વિસ્તારમાં આવે છે દુનિયાના, તેમાંથી આ વિસ્તાર પસંદ કરે છે. ત્યારે GHCL અમારા પર્યાવરણને નાશ કરવા, અમારી ખેતીને નાશ કરવા, અમારા પશુપાલનને નાશ કરવા અને અમારા વ્યવસાયને નાશ કરવા આવી રહેલ છે. ત્યારે અમારે ફરીથી અમે અપીલ કરીએ છીએ નામદાર NGTને કે અમારી જે દલીલો છે એને સાંભળી અને અમને યોગ્ય ન્યાય મળે અને ચોક્કસપણે ન્યાય મળશે એ અપેક્ષા. અને આ લોકો જે પોલીસથી બળજબરીથી કામ કરે છે તો તંત્રને પણ કહીએ છીએ કે ગરીબ ખેડૂત ભેગા પણ ઊભો, કંપનીઓ કરતા ઊભશો એ તમને ભવિષ્યમાં કામ નહીં આવે, કદાચ આવશે તો ગરીબ ખેડૂતની દુઆ કામ આવશે. આ હાય કરતા દુઆ લેવાનું પસંદ કરો અને ગેરકાયદેસર રીતે તમે પ્રોટેક્શન ના કરો. કાયદેસરનું પ્રોટેક્શન હોય તો ચોક્કસ કરો, પણ ગરીબ ખેડૂત ઉપર જુલમ કરીને ખોટી રીતે કંપનીના હાથા બનીને વર્દી પહેરીને ના આવો એવી અમે અહીંથી અપીલ કરીએ છીએ. અમે જંગલ ખાતાને પણ અપીલ કરીએ છીએ કે તમે જે અહીંની કુદરતી સંપત્તિ છે, દરિયાઈ સંપત્તિ છે, ઢાલ કચ્છી છે અને જે પણ અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી કાચબીઓએ ઈંડા મૂક્યા છે એના વ્યવસ્થિત રિપોર્ટ આપે તથા કંપનીને જે આ જંગલનું અને વન્ય સૃષ્ટિનો નાશ કરે છે તે અંગે પણ અમને સહકાર આપે. બસ એ જ અપેક્ષા. અને આવી જ રીતે અમારી લડત જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ચાલુ રાખશું. અમે બાડા ગામના નાગરિકો, અમારો મહાજન, અમારો વિપસન્યા અને આજુબાજુના લોકો જેમને પોતાની ખેતી બચાવી છે, સંસ્કૃતિ બચાવી છે, ઢોર ઢાંખર બચાવવા છે, આવા જ પ્રયત્નો ચાલુ રાખશે.
મારું નામ એડવોકેટ DL Gadhvi છે. ભારત સરકાર તરફથી એક પ્રથમ કચ્છ જિલ્લાનો બનાવ, એક એવો નિર્ણય નામદાર કોર્ટ એટલે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ તરફથી કરવામાં આવ્યો છે. bada સ્થિત સૂચિત પ્લાન્ટ ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડનો 3500 કરોડનો પ્રોજેક્ટ, જેનો 4 વર્ષ થયા સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો, ત્યારે આજે એક બહુ મોટી સફળતા અમને મળી છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં GHCL તરફથી એક એવી અરજી કરવામાં આવી હતી કે અરજદારો તરફથી જે અપીલ કરવામાં આવી છે એ આ પ્લાન્ટને સ્થગિત કરવા માટે અને આ પ્લાન્ટમાં વિલંબ કરવા માટે અને વિકાસ રૂંધાય છે એવી બધી દલીલો સાથે આ અરજી કરવામાં આવી હતી. ત્યારે શ્રી National green tribunal કોર્ટે આ અરજીને એવું કહીને ફગાવી દીધી છે કે bada અને આજુબાજુના ખેડૂતોએ પોતાની રજૂઆત કરવાનો, પોતાની વાત મૂકવાનો ચોક્કસથી એમને અધિકાર છે. એટલે આજે આ લડતમાં એક બહુ મોટી સફળતા મળી છે. કચ્છ જિલ્લાનો આ સૌથી મોટો એક એવો બનાવ છે કે જ્યારથી કચ્છમાં ઔદ્યોગિક વિકાસની શરૂઆત થઈ ત્યારથી આજ દિવસ સુધી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે આવી લપડાક ક્યારેય કોઈ ઔદ્યોગિક કંપનીને આપી નથી. અને જ્યારે આવો 3500 કરોડનો મસ્ત મોટો પ્લાન્ટ બાડામાં સ્થપાવા જઈ રહ્યો હોય ત્યારે એના અસરગ્રસ્ત 22 ગામો જ્યારે આનાથી પ્રભાવિત થવાના હોય ત્યારે નામદાર કોર્ટે, NGTએ એવું પોતાનું સૂચન આપ્યું છે કે આ લોકોને પોતાની વાત મૂકવાનો ચોક્કસપણે અધિકાર છે. અને આવનાર 17 નવેમ્બરના NGTમાં અમને અમારી વાત મૂકવાનું એક સારું એવું પ્લેટફોર્મ મળ્યું છે. એ દરમિયાન અમે અમારા જે કુદરતી પાણીના વહેણ જે GHCL છીનવી લીધા છે, અમારી ગૌચર જમીનો જે GHCL છીનવી લીધી છે, એ તમામે તમામની અમે રજૂઆત કરશું. અને અમારા 20-22 ગામો એટલે કે માંડવી તાલુકો, પશ્ચિમ કચ્છ દરિયા કિનારો, ત્યાં આવેલી જેટલી જીવસૃષ્ટિઓ છે, શેડ્યુલ 1ની પ્રજાતિના પ્રાણીઓ છે તેની વિગતો અને અમારા પંથકમાં સારામાં સારી ખેતી, પશુપાલન, અમારી જે પરંપરાગત રોજગારી, માછીમારી, આ બધા મુદ્દાઓ ઉપર અમે વિશેષ રૂપે રજૂઆત કરી શકશું અને એ કરવા માટે અમને પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે.